નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજે વાત કરીએ છીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર કોઈ પણ લાભાર્થી પોતાની જાતે એ રજિસ્ટ્રેશન છે એ કરી શકે છે. જી હા, આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં સમજીશું એક નવું મેનુ છે એ દાખલ થયું છે. આ મેનુ શું છે, કઈ રીતે કામ કરે છે તે તમામ બાબત વિશે. સૌથી પહેલાં તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરશો, જ્યાં વધુના ઓપ્શનમાં જશો. વધુનું ઓપ્શન છે એ તમારી સામે જોઈ શકાય. જેવું વધુના ઓપ્શનમાં તમે ક્લિક કરો છો તો અહીંયા તમારી સામે એક નવું મેનુ છે એ દાખલ થયું છે અને એ છે બેનિફિશરીઝ રજિસ્ટ્રેશન રિક્વેસ્ટ. આ ઓપ્શન એ એ પ્રકારનું છે કે કોઈ પણ લાભાર્થી પોતાની જાતે પોષણ ટ્રેકર વેબસાઇટ પરથી રજિસ્ટ્રેશન કરી શકે છે અને એ તમને રિક્વેસ્ટ છે એ મોકલી શકે છે. આ રિક્વેસ્ટ ઉપર તમે જેવું ક્લિક કરો છો તો અહીંયા તમારી સામે એ વ્યક્તિએ પોતાની જાતે પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર એન્ટ્રી ન કરતા પોષણ ટ્રેકર વેબસાઇટ પરથી એ એન્ટ્રી કરે છે, એની રિક્વેસ્ટ તમને મોકલે છે. એ રિક્વેસ્ટ તમારે અહીંયાથી એક્સેપ્ટ કરવાની છે અને તમારે નોંધણી કરવાની છે. એટલે આપણે એ સમજીએ રહ્યા છીએ કે પોષણ ટ્રેકરની અંદર લાભાર્થી હવે પોતાની જાતે પોષણ ટ્રેકર વેબસાઇટ પરથી નોંધણી કરી શકે છે અને તમને રિક્વેસ્ટ મોકલી શકે છે. કઈ રીતે મોકલે છે એ પણ જરા સમજીએ. તમે સૌથી પહેલાં પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એમાં ન જતા આપણે પોષણ ટ્રેકર વેબસાઇટ છે એમાં જશું. તમારે ગૂગલની અંદર સર્ચ કરવાનો છે પોષણ ટ્રેકર. ત્યાં તમે આ રીતે ક્લિક આપશો. તમે ક્લિક આપો છો એટલે આ પ્રકારનું પેજ છે એ તમારી સામે ખુલીને આવશે. આ પ્રકારનું પેજ ખુલ્યા પછી અહીંયા બાજુમાં તમે જોઈ શકો છો આ પ્રકારનું બ્લુ કલર છે, ત્યાં બેનિફિશરી લોગિન અને ડિપાર્ટમેન્ટ લોગિન એ પ્રકારનું બે છે. તો બેનિફિશરી લોગિન ઉપર તમે જેવું ક્લિક કરો છો તો અહીંયા તમારે મોબાઈલ નંબર છે નોંધવાનો આવે. હવે અહીંયા એ વસ્તુ સમજીએ કે કોઈ પણ લાભાર્થી છે, હવે જો તમે એ લાભાર્થી હોવ કે પછી આંગણવાડી કાર્યકર બેન હો, બંનેને આ વસ્તુ લાગુ પડે છે. જેમ કે હું એક લાભાર્થી છું તો મારે રજિસ્ટ્રેશન કરવું છે, આંગણવાડી કાર્યકર બેન છે એ રજિસ્ટ્રેશન છે એની પાસે ન કરાવતા મારી જાતે રજિસ્ટ્રેશન કરવું હોય તો હું આ રીત અપનાવીશ. જેમ કે અહીંયા હું મારો મોબાઈલ નંબર છે એ નોંધીશ અને ઓટીપી સેન્ડ કરીશ. હવે આ ઓટીપી છે એ આવશે મારા મોબાઈલ નંબર ઉપર. યસ, ઓટીપી હું અહીંયા નોંધી દઈશ.
અને વેરીફાઈ ઉપર ક્લિક કરી આપીશ. જેવું હું વેરીફાઈ ઉપર ક્લિક કરું છું તો આ પ્રકારનું પેજ છે એ મારી સામે ખુલીને આવશે. અહીંયા આપણને કહેવામાં આવ્યું છે કે પ્રેગ્નેન્ટ વુમન, લેક્ટિંગ મધર અને નવા જન્મેલા બાળક છે અને 6 વર્ષ સુધીના બાળકો છે એની તમે અહીંયા એન્ટ્રી છે એ કરી શકો છો. નોંધણી કરવા માટે અહીંયા બ્લુ કલરમાં આપ્યું છે એડ બેનિફિશરી, ત્યાં તમારે લોગિન કરવાનું છે. જેવું તમે ક્લિક કરો છો અહીંયા એના નિયમો છે એ આવે છે. આ નિયમો વસ્તુઓ છે તમારે એક્સેપ્ટ અને કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે એક્સેપ્ટ અને કન્ટિન્યુ ઉપર ક્લિક કરો છો તો આ પ્રકારનું પેજ ખુલી જશે, જ્યાં લાભાર્થી હવે પ્રેગ્નેન્ટ વુમન છે એને પોતાની નોંધણી પોષણ ટ્રેકરમાં કરવી છે તો એ આ પ્રકારે કરી શકશે. લેક્ટિંગ મધર હશે તો એને લેક્ટિંગ મધર ઉપર, ધાત્રી માતા છે હોય તો એને એ સિલેક્ટ કરવાનું, ગર્લ્સ હશે તો એને એ સિલેક્ટ કરીશું અને 6 વર્ષ સુધીના બાળકોની નોંધણી કરવી હશે તો આ સિલેક્ટ કરીશું. હવે અહીંયા આપણે જોઈએ એક લેક્ટિંગ મધર છે એની નોંધણી કરીશું. ચલો, અહીંયા આપણી સામે છે આ પ્રકારનું પેજ આવી ગયું. અહીંયા આપણને સિલેક્ટ કરવાનું કહે છે સ્ટેટ, તો આપણે ગુજરાત સિલેક્ટ કરીશું. ગુજરાતમાંથી લાગુ પડતો જિલ્લો છે એ સિલેક્ટ કરીશું. એ પછી તમને લાગુ પડતો બ્લોક છે એ તમારે સિલેક્ટ કરવાનો છે. ઓકે, અહીંયા આપણને લાગુ પડતો બ્લોક છે એ સિલેક્ટ કરી દઈશું. પછી તમારે સિલેક્ટ કરવાનું છે આંગણવાડી સેન્ટર. હવે અહીંયા આ પ્રકારનું બધું લખેલું છે, તમે જોશો સ્ટેટ છે, ડિસ્ટ્રિક્ટ છે, બ્લોક છે અને અહીંયા આંગણવાડી વિલેજ એટલે કે સેન્ટર છે એનું નામ, ત્યાં તમે ક્લિક આપો છો. તમારે સિલેક્ટ કરવાનું છે તમારે કઈ આંગણવાડીમાં નામ નોંધવું છે એ વિશે, તો અહીંયા તમે એ તમારી આંગણવાડીનું નામ છે એ નિશ્ચિત કરી લેશો. આ કામ કોને કરવાનું છે કે જે લાભાર્થી છે પોતાની જાતે પોષણ ટ્રેકર વેબસાઇટ દ્વારા પોષણ ટ્રેકરમાં નોંધણી કરવા માંગે છે એ લોકોએ આ કામ કરવાનું હોય. ઓકે, આપણે એ સિલેક્ટ કરી લીધું. અહીંયા આપણને પાસે આવે છે પર્સનલ ઇન્ફોર્મેશન. અહીંયા છે એ અપલોડ your profile photo, તો ભાઈ પ્રોફાઇલ ફોટો છે એ તમારે અહીંયાથી અપલોડ કરવાનો છે. આ પ્રોફાઇલ ફોટામાં શું હોઈ શકે છે એ જેમ કે તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય તો એ અહીંયા અપલોડ કરવાનો છે, અથવા તો તમે આધાર કાર્ડ છે અપલોડ કરી શકો છો. એ તમારો માહિતી છે એ અહીંયા અપલોડ કરવાની હોય. એ પછી આધાર કાર્ડ હશે, તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો છે એ પણ હોઈ શકે અને એ ખાસ કરીને 2 MBથી વધારે હોવો ના જોઈએ. ઓકે, એ પછી તમે અપલોડ, દાખલા તરીકે અપલોડ ઉપર ક્લિક આપો છો. અહીંયા તમે જશો, અહીંયાથી તમારે છે એ ફોટો છે એ સિલેક્ટ કરવાનો હોય છે. અહીંયાથી કોઈ પણ એક ફોટો તમે સિલેક્ટ કરી શકો છો અને અંદર એન્ટર કરી શકો છો. ઓકે, હવે અહીંયા આવશે આધાર કાર્ડ નંબર, તો તમારે છે એ આધાર કાર્ડ નંબર છે એ પણ નોંધવાનો છે. અહીંયા આપણે આધાર કાર્ડ નંબર પણ નોંધી દઈશું.
ઓકે, આધાર કાર્ડ પ્રકારનું નામ છે એ પણ અહીંયા આપણે નોંધી દઈશું. ઓકે, ચલો નામ બી નોંધાઈ ગયું. એ પછી આપણે એની જન્મ તારીખ છે એ નોંધીશું. જે જન્મ તારીખ છે એ ખાસ નોંધતી વખતે આપણે એનો વર્ષ છે એ નક્કી કરી લઈશું. ઓકે, પછી એનો મહિનો છે એ નક્કી કરી લઈશું અને ડેટ નક્કી કરશું. રાઈટ, તો આ એની ડેટ છે, રાઈટ છે. ચલો લેંગ્વેજ છે તો અહીંયા આપણને નેમ ઇન લોકલ લેંગ્વેજ, તો તમારે તમારી ગુજરાતી ભાષામાં પણ અહીંયા નામ નોંધવું હશે તો લોકલ લેંગ્વેજમાં તમે નામ નોંધી શકો છો. દાખલા તરીકે કોઈ આંગણવાડી કાર્યકર બેન છે એને ઇંગ્લિશની અંદર છે એ નામ એ ન વાંચી શકતા હોય તો તમે તમારી ભાષામાં લોકલ લેંગ્વેજમાં અહીંયા નામ લખી શકો છો. તો એ જોઈ લેશો, લખ્યું હોય તો લખી શકો છો, કારણ કે અહીંયા આપણને રેડ જે છે એ ફૂદડી છે એ આપેલી નથી. જે રેડ રેડ કલરની સ્ટાર છે એ હશે એ ફરજિયાત નોંધવાનું છે, બાકીનું નોંધવાનું જરૂરી નથી. ઓકે, કેટેગરી તો લાગુ પડતી હશે એ કેટેગરી સિલેક્ટ કરીશું. રેસિડેન્ટ ટાઈપ છે તો એ પરમનન્ટ છે કે કામચલાઉ રીતે અહીંયા રહેવા માટે આવ્યા છે એ છે. અહીંયા ડિલિવરી ડેટ છે એ પણ નોંધવાની છે. ડિલિવરી ડેટ છે અમે નોંધી દઈશું. ઓકે, ડિલિવરી ડેટ પણ નોંધી દઈશું. ડિલિવરી ક્યાં થઈ છે, ઘરે થઈ છે કે બહાર થઈ છે એ જરા જોશો કે ભાઈ એ બહાર થઈ છે. અને બાળક છે એ સ્ત્રી છે કે પુરુષ છે, તો કે ભાઈ મેલ છે. ઓકે, અને એ વજન છે એ અહીંયા આપણે નોંધવાનું છે, એ નોંધીશું વજન બાળકનું, કારણ કે અહીંયા લખેલું છે birth weight for the children, બાળક જન્મેલું એ સમયે એનું વજન કયું હતું એ પ્રકારનું નોંધીશું. તો એનું વજન છે આપણે નોંધી દઈએ અને એની ઊંચાઈ છે એ બી નોંધી દઈએ અને અહીંયાથી સબમિટ આપી દઈએ.
જોઈ લઈએ છીએ આપણે તમામ ડેટા, કોઈ જાતની ભૂલ છે કે કેમ. યસ, અહીંયા આપણને કહે છે ફોટો અપલોડ કરવો જરૂરી છે. તમારે અહીંયાથી એનો ફોટો છે એ ખાસ કરીને નોંધવો પડશે. તો આપણે એ ફોટો છે એ જરા જોઈ લઈશું અને નોંધી દઈશું. ચલો, આપણે કામ ચલાવ ફોટો છે એ લખીએ છીએ, નોંધીએ છીએ. સબમિટ બટન ઉપર ક્લિક આપીએ છીએ. Yes, successfully account created in process. એટલે આપણે નામ નોંધી દીધું છે, એ સ્વયં અન્ય કોઈ પણ લાભાર્થી નોંધી શકે છે. ગુજરાતમાં કે ઇન્ડિયામાં બેઠેલો કોઈ પણ લાભાર્થી છે એ આ એન્ટ્રી કરી શકે છે અને પોતાની આંગણવાડી છે એ નિશ્ચિત કરી શકે છે. ઓકે, આ કમ્પ્લીટ થઈ ગયું. ગો ટુ હોમ ઉપર આપણે જશું. યસ, હવે અહીંયા વસ્તુ સમજવાની છે કે તમારું નામ છે, જરા જોશો આ પ્રકારે છે. બેનિફિશરીનું આખું નામ આવી ગયું છે, એની એજ આવી ગઈ છે, એનો આધાર કાર્ડ ડિટેલ છે એ બી આમાં આવી ગયેલું છે અને એ હાલ વસ્તુ પેન્ડિંગમાં છે. એટલે આ જે નોંધણી થઈ છે એ નોંધણી છે એની રિક્વેસ્ટ છે એ આવશે જે તે આંગણવાડી બેન છે એના મોબાઈલની અંદર. હવે અહીંયાથી આપણે વાત આવે છે આંગણવાડી કેન્દ્રની. ચલો, તમે ફરી પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં જશો. આ બેન જે છે એના જ કેન્દ્ર ઉપર આપણે નોંધણી કરેલી છે, એટલે અહીંયા એની રિક્વેસ્ટ આવી જોઈએ. વધુમાં જશો અને ત્યાં જઈ અને બેનિફિશરી રિક્વેસ્ટ ઉપર તમે ક્લિક કરશો તો તમે જોશો કે આપણે જે પોષણ ટ્રેકર વેબસાઇટ દ્વારા જે બેનની એન્ટ્રી છે એ કરેલી તેની રિક્વેસ્ટ અહીંયા આવી છે. તો આપ ખાસ સમજી રહ્યા છો કે આ ઓપ્શનનો અર્થ શું છે કે કોઈ લાભાર્થી પોતાની જાતે એન્ટ્રી પોષણ ટ્રેકર વેબસાઇટ દ્વારા કરે છે તો તેની રિક્વેસ્ટ અહીંયા આવે છે. અહીંયાથી એ રિક્વેસ્ટ તમારે સ્વીકારવાની છે અને પોતાના પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર એ બાળક કે એ લાભાર્થીને નોંધવાનું છે. ચલો, આ પ્રકારેનું રિક્વેસ્ટ છે એ તમારી સામે આવી ગઈ છે. હવે તમારે અહીંયાથી એને એક્સેપ્ટ કરવાની છે. એક્સેપ્ટ કઈ રીતે થશે એ પણ જરા જોશો. ચલો, એના પર તમે ક્લિક આપો છો. પ્રોફાઇલ જુઓ ઉપર તમે ક્લિક કરશો. પ્રોફાઇલ જુઓ ઉપર ક્લિક કરી દીધા પછી અહીંયા તમે જોઈ શકાય છે બે ઓપ્શન તમારી સામે છે, એક છે એક્સેપ્ટનો અને બીજો છે રિજેક્ટનો. તો આ બેમાંથી એક વસ્તુ તમે કરી શકો છો. તમે જોશો અહીંયા આંગણવાડી કાર્યકર બેને નોંધવાનું છે કે ખરેખર આ લાભાર્થી મારા ત્યાં મારા વિસ્તારનું છે. યસ, તો હા હોય તો એને એક્સેપ્ટ કરશું, ના હોય તો એને રિજેક્ટ કરીશું. મોસ્ટ ઓફલી એને આપણે એક્સેપ્ટ કરવાનું હોય, કારણ કે જે તે લાભાર્થીએ નામ નોંધ્યું હશે તો પોતાની સમજદારીપૂર્વક જ નોંધ્યું હશે અને તેને પોતાની જાતે જ આંગણવાડી કેન્દ્ર છે એ સિલેક્ટ કર્યું હશે. ઓકે, અહીંયાથી તમે એને એક્સેપ્ટ છે એ આપો છો. એક્સેપ્ટ આપો છો તો અહીંયા તમે જોઈ શકો છો એ મેસેજ આવે છે કે 12 કલાકની અંદર, જે અહીંયા લખ્યું છે ક્રિએટેડ વિધિન 12 કલાકની અંદર છે એ બેનિફિશરી છે એ તમારા મુખ્ય મેનુની અંદર એ નોંધાઈ જશે. તમારી લાભાર્થી છે એ ધાત્રી માતાની અંદર છે એ નામ છે એ આવી જશે. તો આ પ્રકારેની વાત આ મેનુ જે છે, નવું મેનુ આવ્યું છે એમાં થયેલી છે. આશા રાખું છું કે આ વસ્તુ આપ સમજ્યા છો. તમને તમામ વસ્તુઓ ડેમો દ્વારા આપણે સમજાવી છે, તમે સમજ્યા છો. આ પ્રકારની રિક્વેસ્ટ છે જો તમારામાં આવે છે તો તમારે એક્સેપ્ટ કરવાની છે અને એ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર છે તમારે નોંધવાનું છે. તો આ વાત હતી બેનિફિશરી રજિસ્ટ્રેશન રિક્વેસ્ટ વિશે. આશા રાખીએ છીએ વિડીયો દ્વારા આપ સરળતાથી સમજ્યા છો. સમજ્યા હશો તો કોમેન્ટ છે જરૂર કરશો અને સબસ્ક્રાઈબ પણ કરશો મારી વાત યુટ્યુબ ચેનલને. આપ સબસ્ક્રાઈબ પણ કરી રહ્યા છો, મારી વાત આપ સાંભળી રહ્યા છો, એ માટે આપ સૌનો આભાર છે. ફરી મળીએ છે આવી જ કંઈક નવી માહિતી સાથે.